દેશના સામે જાસૂસી કરતા બે લોકો એક મહિલા અને એક પુરુષને એટીએસએ દબોચી લીધા છે આ ઓપરેશનની ખાસ વાત એ છે કે બંને અલગ રાજ્યોમાંથી પકડાયા મહિલા દમણમાંથી અને પુરુષ છે ગોવાથી પ્રાથમિક માહિતી મુજબ દમણમાં પકડાયેલી મહિલાનું નામ રશ્મિન રવિન્દ્ર પાલ છે પોલીસના જણાવ્યા અનુસાર તે પાકિસ્તાનની તરફેણમાં માહિતી એકત્ર કરી મોકલતી હોવાની શંકા છે બીજી તરફ ગોવામાંથી દબોચાયેલા પુરુષ જાસૂસનું નામ એ કે સી છે અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે તે અગાઉ સેનામાં સુબેદાર તરીકે સેવા આપી ચૂક્યો છે તપાસમાં સામે આવ્યું છે કે એક એસી પાકિસ્તાની નેટવર્કને આર્થિક મદદ પહોંચાડતો હતો અને સંપર્કમાં પણ હતો એટીએસએ બંનેની ધરપકડ કરીને હવે સંપૂર્ણ જાસૂસી કડીને ખોલવા માટે ગહન તપાસ શરૂ કરી દીધી છે પાકિસ્તાની ઇન્ટેલિજન્સ ઓપરેટર્સ કે સંપર્કને દેશ વિરુદ્ધ કાર્યવાહી કરતે હુએ દો આરોપી એટીએસ ગુજરાત ને ગ્રેફતાર કિયા ગયા હૈ જિસમે એક આરોપી કા નામ હે અજય કુમાર સિંહ ઓર દુસરે કા નામ હે રશ રશમની जिसमें हम एटीएस गुजरात में एटीएस गुजरात ने इन ऐसे देश विरोधी कामगिरी जो करते हैं उनके ऊपर हमने वॉच रखा है जिसके अंदर एक टीम बनाया गया जिसका नेतृत्व डीवाई हर्ष उपाध्याय के नेतृत्व में पीआई वीएन वागेला एन वाघेला राठौड़ पीआई एस आई डीवी राठौड़ पीएसआई हर्ष हेमंत नीनामा के टीम बनाया गया था जिसके ऊपर इन्होंने काम किया गया था इस इन्वेस्टिगेशन uh, के दौरान हमको ये ब, uh, माहिती मिली है कि ये दो जो uh, जो पकड़ा है ये लोग uh, देश विरोधी कार्रवाई कर रहे थे जिसके अंदर हम तपास करते ये जन, uh, जन, जानने को मिला है कि जो पहला आरोपी uh, अजय कुमार सिंह जो है अभी हाल uh, गोवा में रहता है एक डिस्टलरी में सिक्योरिटी ऑफिसर तरीके काम करते मूल निवासी बिहार का है